કચ્છમાં અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત માલધારીઓ અને પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ વિતરણ કરવામાં આવશે. કચ્છના વન વિભાગ દ્વારા વિનામૂલ્યે ઘાસ વિતરણ કરવામાં આવશે. પ્રતિદિન ચાર કિલો પ્રતિ પશુ ઘાસ અને કુટુંબ દીઠ પાંચથી વધારે પશુની મર્યાદામાં થશે ઘાસ વિતરણ. કચ્છ બન્ની ગ્રાસલેન્ડ વિભાગના ગોડાઉનમાં ત્રેવીસ લાખ કિલો ઘાસ ઉપલબ્ધ છે.
ની જે જરૂરિયાત છે એ બાબતે વહીવટી તંત્ર સાથે મિટિંગ કરેલી અને એમાં ખાસ કરીને ઘાસની જે અછત બાબતનો જે હાલનો પ્રશ્ન છે, પાણીના લીધે, વધુ પડતા પાણીના લીધે, તો એને ઉકેલવા માટે રાહત કમિશનરને તુરંત જાણ કરીને આ પરિપત્ર સરકારશ્રી તરફથી કરવામાં આવેલો છે. તો આપણે જાણી શકીએ કે સરકાર એ સ્થાનિક માલધારીઓ માટે બહુ ચિંતિત છે અને એ મફત વિતરણનો આ પરિપત્ર એના આધારે કરવામાં આવેલો છે. જે પરિપત્રની જોગવાઈ અનુસાર આપણે કુલ પાંચ પશુની મહત્તમ પાંચ પશુ એક ઘાસ કાર્ડ દીઠ અને દરરોજના ચાર કિલો લેખે એક અઠવાડિયા સુધીનો ઘાસનો જથ્થો, એટલે એક ઘાસ કાર્ડ ઉપર એવું કહી શકીએ કે એકસો ને ચાલીસ કિલોગ્રામ ઘાસનો જથ્થો એક સાથે વિતરણ કરવામાં આવશે. જે બી ઘાસ કાર્ડ ઇસ્યુ થશે એ સ્થાનિક નજીકના જે ઘાસ ગોડાઉન છે ત્યાંથી એ ઘાસ વિતરણ કરવામાં આવશે.